હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ હશો. અમારો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજ છે 1 જૂન, એટલે અડધા ગુજરાતનો બર્થડે. એમાં મારા ઘરમાં મારા મમ્મીનો બર્થડે છે, તો આજ બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. પણ એમાં એક ટ્વિસ્ટ છે, એક સરપ્રાઈઝ છે. એમાં એ છે કે મારા મમ્મી છે ને મારા માસીને ઘરે ગયા છે, એટલે એને એવી કશી ખબર જ નથી કે આ લોકો છે ને મારા બર્થડેની સેલિબ્રેશન કરવાના છે અને અમે બધા ઘરે છીએ. એ સાથે મારા મમ્મીને પાઉંભાજીને એવું બહુ ભાવે છે, તો આજે અમે બનાવવાના છે ગ્રીન પાવભાજી. એની બધી તૈયારી અમે કરી લીધી છે. પહેલાં તો છે ને અમારે એક વિચારવું પડશે કે મારા મમ્મીને અમે શું ખોટું બોલીને મારા માસીને ઘરેથી અહીં તેડી આવીએ. હવે જોઈએ, એના માટે અમે અલગ અલગ બધા ભેગા થઈને વિચારીએ છીએ કે એવું કયું રીઝન આપવું કે મારા મમ્મી ત્યાંથી અમે અહીં લેતા આવીએ. બાકી બીજી બધી તૈયારી થઈ ગઈ છે. આજે તો 1 જૂન એટલે અડધા ગુજરાતનો બર્થડે. અમારા જે સબસ્ક્રાઈબરોનો આજ બર્થડે હોય બધાને હેપી બર્થડે. ના મમ્મીને ત્યાં તેડાવવા માટે શું કારણ આપશું?
એમ કહીશું ઘરે મહેમાન આવ્યા છે.
ઘરે મહેમાન આવ્યા છે, ભાઈ નામ પૂછશે કોણ આવ્યું છે તો પછી સુમી માસી તો આજે જ આવીને ગયા.
સુમી માસી. મમ્મી ક્યાં ખબર કે આવી ગયા એ.
દક્ષા ભાભી, આપણે એવું કારણ આપીશું?
આપણે એમ કહીશું ઘરે મહેમાન આવવાના છે, રાત્રે આવવાના છે, એટલે તમે અત્યારે અને સાંજના આવી જ જાઓ.
પછી બરાબર, અને જમવાનું ઘરે જ બનાવીએ એમ ને?
હા.
નવ્ય પટેલ,
એમાં આપણે કોઈ કહેવાની જરૂરત જ નહીં, આવી જ જવું ઓટોમેટિક.
એવો આપણે જઈશું એટલે આવી જ જશે, એવો પ્રેમ આપણા ઉપર.
આઈ જો, ખાલી લઈ આવવાના.
સોનું
હું તો હજુ વિચારું છું.
પીવું, આપણે બાનું શું કહેશું બેટા?
એમ કહેશું કે ઘરે તમારા માટે કઈ સરપ્રાઈઝ છે ને જોઈ જાઓ.
એ તો સરપ્રાઈઝ ના કહેવાય.
સરપ્રાઈઝ ના કહેવાય. પીવાનો પોપટ થઈ ગયો.
બીજું કહેશું, બીજું કહેશું,
હા, બીજું કઈ કહેશું? કહેવાનું પીવું શું કહેશું આપણે?
તમારા માટે અમે નવી સાડી લાયા છીએ, તમે ચેક કરવા.
સાચી વાત, ચેક કરો. પણ બાના માટે તો આપણે 3 સાડી તો લાવી દીધી, હવે કેટલી લાવવાની? મજા. હા એ ખરું. જો ભાઈ એમ કે ખોટું બોલીને બાને અહીં તેડી આવો. હવે જોઈએ, કઈ કારણ તો વિચારવું પડશે, કેમ કે મારા માસી ઘણા દિવસે મળ્યા છે એટલે મારા માસી એને આવવા જ નહીં દે. પણ ઉલ્લુ બનાવીને એન કે એન પ્રકારે મારા મમ્મીને ત્યાંથી તેડી લાવવા પડશે. હવે હું જાઉં છું, ફોન કરું પહેલાં તો. આજે યાર એના માટે ખોટું બોલવું પડશે, પણ બોલી લેવાનું, પણ એની એક મજા હોય, એક અલગ જ આનંદ હોય, તો એ આનંદ આજે અમે લેશું. ચલો આપણે ગ્રીન પાવભાજી બનાવવાના છીએ. કામરેજની ફેમસ છે, એટલે સુરતની ફેમસ છે. જો એની અંદર આપણે કઈ કઈ શાકભાજી ઉમેરવાના છે તો પહેલાં તો કેપ્સિકમ, કોબીજ, બટેટા, ટામેટા, વટાણા. આ છે ને લીલી ડુંગળી છે, એકદમ કૂણી આવે. અત્યારે આઉટ ઓફ સિઝનમાં લસણ નથી મળતું, નહીં તો લસણનો ઉપયોગ કરાય. ફુલાવર છે અને એક ગ્રીન ટચ આપવા માટે પાલક છે. તો પાઉંભાજી એ ફાસ્ટ ફૂડમાં જ ગણાય, પણ આ પાઉંભાજી છે ને આમ હેલ્ધી બનશે, કેમ કે આપણે બધા શાકભાજી વાપરવાના. એ સાથે એને ગ્રીન કલર આપવા માટે લીલી ડુંગળી અને પાલકનો ઉપયોગ કરીશું, એટલે એકદમ હેલ્ધી અને ટેસ્ટી પાઉંભાજીની રેસીપી આ તમારી સાથે શેર કરીશું. મારા મમ્મી છે ને આવું બધું ભાઈ બહુ ભાવે, તો એના માટે સ્પેશિયલ અમે પાઉંભાજી બનાવવાના છીએ અને એના માટે સરપ્રાઈઝ છે. કેક લાવ્યા છે પણ એને કાંઈ જ કહેવાનું નથી, એને સરપ્રાઈઝ આપવાની છે. જોઈએ મારા મમ્મીનું રિએક્શન કેવું આવે છે. આજ તો 1/6 એટલે મારા મમ્મી ને પપ્પા બંનેનો બર્થડે છે, પણ મારા પપ્પાને તો છે ને એમની સાચી તારીખ યાદ છે કે 15/7 એમનો બર્થડે છે. બાકી એલસીમાં 1/6 છે, પણ એ છે ને ગામમાં થોડું લોનનું કામ છે, તો જમીન ઉપર લોન ને એવું કરાવવા માટે ગામડે ગયેલા છે. એવું વેકેશન પૂરું થશે ડાયરેક્ટ એ કચ્છ આવવાના ને અમારી બધી ગેંગ અહીં ભેગી થઈ જાય ને પીવું. શું શું આપણે આને ખોટું બોલીને હવે તેડી આવીશું ભાઈ, આઈને બગડશી તો.
તો એમ કે મહેમાન તો જતા રહ્યા.
તમે આયા પહેલા મહેમાન જતા રહ્યા.
તમે આવવામાં વાર લગાડી એટલે મહેમાન જતા રહ્યા.
તો હાલશે ને પછી?
હાલશે.
જો ભાઈ બોલ ગુસ્સો કર તો તમારું નામ હો.
ના બોલો, ના બોલો.
કેક કાપી તો પછી કોણ ગુસ્સો કરે?
નહીં બોલે. આ તો મારી મમ્મી હોય, મારા ઉપર તો ગુસ્સો કરે એવું છે.
આપણે તો આદત જ પડી જઈએ ગુસ્સો સહન કરવાની.
મને તો બીક લાગે બાની, હે ને પીવું?
વાંધો નહીં.
ના, અમને નહીં લાગતી.
મને તો બાની બહુ, બાથી બહુ બીવાયું.
બા તો કાંઈ નહીં કરે,
જેને મારે હોય એમને બીક લાગે.
હા, કાંઈ નહીં કરે.
કાંઈ નહીં કરે.
જો અહીં બધી તૈયારી કરી છે. શું તૈયારી કરી લેશો આમાં? જો વટાણા બાફી લેવાના છે, કોબીજ, ફુલાવર,
પાલક પણ બાફી લેવાની.
બટેટા એ અને એ બધું બાફી લેવાનું છે. મતલબ જે નોર્મલ પાઉંભાજીમાં જે તૈયારી કરતા હોય એ જ થશે.
બટાટું
હેલો.
હા મમ્મી, શું કરો?
કોઈને આ બેઠો બેઠો માસીને પાલક નું બે બોલો કોમ હતું.
બરાબર. ઓલે ભાઈ મહેમાન નહીં આવે તો તને લેવા આવું દાણું.
કોણ મહેમાન આયા?
આ સુમી માસી ને બધો આવ્યો.
કોણ આવ્યો?
સુમી માસી ને બધો.
ચોથી આવ્યો ઉર્મિલા માસી ને એટલે
ઉર્મિલા નહીં, સુમી, સુમી માસી.
ઉર્મી માસી એટલે રહેવાના?
રહેવાનો નહીં, એ કોઈ કપિલાને બોલાય. હા તે એવું કરજે, હું અત્યારે હમણાં તને લેવા આવું, નિક્ષાની કે ખાલી તું નીચે આય, પછી પાછી કાલ બાલ જવું છે માસી ઘેર પાછી મૂકી જોઈએ,
હા. એ હા હા
બરાબર ને?
એ હા હા આવું એ.
એ તો માસીને કહી દે, માસીને કહેજે તો તું એકદાર રહેવા, હું તને મૂકી જોઈએ પછી હો.
એ હા.
હા રેડો, તાર નીચે નિક્ષાને લઈને કે નીચે આવો, 5 મિનિટમાં હું પહોંચું હો સોસાયટીમાં.
નિશાન લઈને આવતા નહીં આવતી, હું આવી જઉં છું.
વાસણ આલવાનો.
આપણા વાસણ આપી દઉં ને, કાલ પેલા આપણે ટિફિન લાયા હતા
એ કે પિનલ કે તાર ખાવાનું બનાય, કોણ ખાશે?
એ તો તમે ફ્રીજમાં સ્ટોર કરી લેજો.
ફ્રીજમાં સ્ટોર કરી દેજો હેડો.
હા, હેડો પછી જતા જતા એક દાડો ઓટો મારશું યાર.
હા, બસ હજુ એક દાડામાં માસીને ત્યાં આંટો મારશું.
હા, એ હા.
એ હારેડો.
એ હા, હેડો આવું ધ્યાન રાખજો.
રિક્ષા નીચે લાવજી.
ચલો ભાઈ, અમારો પ્લાન સક્સેસફુલ થઈ ગયો છે. કટ કર્યો. ચલો, હું છે ને ત્યાં જઈને મારા મમ્મીને તેડી આવું. મારા મમ્મી છે ને મારા માસી ઘેરથી વળી આવ્યો છે.
લ્યો.
બેહો બેહો
આ બેઠો, આ બેઠો તાન.
બેહો તાર.
હું બનાવી દીધું તું.
પાવભાજીની તૈયારીઓ કરી છે.
લઈએ પાઉંભાજી હતી.
તાન આપણે પાવભાજી લ્યો તાન, નમસ્કાર.
વાહ, લ્યો, ત્યોય પાઉંભાજી હતી. Happy birthday.
Thank you.
Happy birthday.
નહીં પીવું આપણે તો mummy ને બધા.
Happy બર્થડે બા. સૌથી પહેલા મી કીધું તું.
ગોળીઓ લઈ આલા લેતી આમ વેચું ચોકલેટો.
બર્થડે happy.
સૌથી પહેલા બાને મી કીધું તું.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
બા, સૌથી પહેલા કને કીધું તું? સૌથી પહેલા મી કીધું તું.
મને યાદ હતું પણ.
પેલી ગોળીઓ લેતા આવો, પાંચ પાંચ રૂપિયા વાળી.
પણ મેં તો આજે યાર સવારે બાનો ફોન જ નતો કરેલો, મને શું ખબર હોય?
હા.
મી હવાર હવારમાં જ કર્યો.
કેટલી લાવી? બધાની લાવી એક.
પણ એ માસીનો બર્થડે હતો આજ તો.
હા, દાદાનો બર્થડે હતો.
ઈવને કીધું તું ને.
બધાનો હતો હતા.
દાદાનો તો 15/7 બેટા.
દેખલે, ચોકલેટો ખાવી?
તેમને તો બર્થડે છે ને.
મંગાવું એક એક.
બોલો, મારા મમ્મી કે હું ચોકલેટો
કઈ મંગાવ?
પાંચ પાંચ રૂપિયા વાળી.
લાઈન વેચું. વાહ.
ઓય, નહીં મળતી.
તે જ ગલ્લથી લઈ.
ના લે.
નહીં નહીં ખાવી.
ના ના,
પેલો બોમ્બે હલવો લાવ્યો છું ને, આઈસ હલવો, એ લાવો, ચલો એ ખાઈએ.
કપડો બધા
બોમ્બે આઈસ હલવો હું લાવ્યો.
ખવડાવો હેડો.
જેડો બાને ખવડાવો ભાઈ, આઈસ હલવો ખવડાવો.
ના ખવડાવો.
આજ તો એમનો બર્થડે છે.
એ ઉભા રહો પેલા એક.
પીવું ખવડાવ બેટા.
વારા પરથી ખવડાવો, વારા વારા પરથી ખવડાવો બધા લોકો.
અલે એ જઈડ જેવો પેલા શાંતિ તો રાખો.
વાહ,
આ ઉભા રહો, મારો વારો બાકી છે. સૌથી મોટી હું, મને સૌથી છેલ્લો ટાઈમ.
મારે ખાવું હ.
બાને કે 100 વર્ષ જીવજો.
હવે જીવજો.
બા, હજી 100 વર્ષ જીવજો.
પીહુને પરણાવજો.
હા હા.
હજી હજી 100 વર્ષ જીવજો.
પીયુના મેરેજ થાય ત્યાં સુધી થોડી બાર રહેશે. રહેશે રહેશે નહીં,
ના બાપ,
પીહુને પરણાવજો.
આશા અમર છે. જો બોમ્બે આઈસ હલવો મસ્ત છે.
ના લે યોલો.
આસો તૈયાર લાવે છે, બાકી ઘરે બનાવીએ તો એ મસ્ત બને.
લે હું ખવડાવું.
બમ.
બધો ખવડાવું લે.
જો અમારા બા છે ને બધાને
પેલું મને ખવડાવ્યું.
મારા છોકરાને ખવડાવું.
પેલું મને ખવડાવ્યું.
આવ્યો.
ખવરના થજો ને સુખી થજો ને.
એ પગે તો લાગો બાના બર્થડે માં.
પગે લાગો.
Happy birthday.
A.
Thank you, thank you. મિસકા મિસકા.
બધું શાકભાજી ચડી ગયું છે, હવે એને મેશરથી મેશ કરી લેશું. જો બધું શાકભાજી ચડી ગયું છે. આની અંદર શું હતું? બટેટા, કોબીજ, ફુલાવર, પછી બસ એ જ હતું ને.
બસ એ જ.
હવે મેશરની મદદથી એને ઝીણું કરી લેશું. અહીં કેપ્સિકમના એકદમ ઝીણા ટુકડા કરેલા છે. અહીં જો લસણ ખાંડેલું છે, ટામેટાની ગ્રેવી કરી છે. આ લીલી ઝીણી ડુંગળી છે એને કાપેલી છે, એના વટાણા છે ને બાફી દીધા છે. ગરમ પાણીમાં છે ને આ પાલકને બાફી લીધો છે. હવે એને છે ને આપણે ગ્રેવી કરી લેવાની છે. બાફેલા પાલકની છે ને આપણે હવે મસ્ત ગ્રેવી તૈયાર કરી લેશું. જો ભાઈ નવી સાડીઓ લાવે છે ને તો બધી નવી નવી સાડીઓ પહેરીને ટ્રાય ચાલુ છે. આ ત્રીજી પહેરી.
મસ્ત લાગે છે મમ્મી સાડી. જો ભાઈ, પાઉંભાજી બનાવવાની કામગીરી મેઘનાએ સંભાળી છે. પહેલાં તો લોખંડની કઢાઈ હોય ને તો એ લેવાની, એમાં મજા આવે, ટેસ્ટ બી સારો આવે. સારું એવું તેલ લેવું પડશે આમાં, ઓછા તેલમાં નહીં થાય. પાઉંભાજીમાં છે ને થોડું તેલ વધુ જોઈશે. 10થી 12 ચમચી જેટલું તેલ લીધું છે. ટોટલ અમે 9થી 10 લોકોની પાઉંભાજી બનાવીએ છીએ, એટલે એટલું તેલ તો જોઈશે જ. તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર ફક્ત જીરું ઉમેરીશું. ચલો, હવે એની અંદર આપણે લસણ ઉમેરી લેશું. 10થી 12 કડી જેટલું લસણ છે ને એને ખાંડી લીધું છે. એકદમ ગ્રેવી નથી કરવાની, મોટા મોટા ટુકડા હશે ને તો મજા આવશે. ચલો, એક ચમચી જેટલી આદુની પેસ્ટ છે અને મોટી એક ચમચી જેટલી મરચાંની પેસ્ટ છે. આ તીખા લવિંગિયા મરચાં લીધા છે,
ગ્રીન પાવભાજી બનાવીએ એટલે ગ્રીન મરચાં લેવાના, રેડ નહીં નાખવાના.
એટલે લાલ મરચું ના નાખવાનું ના થાય અને છે ને કલર ગ્રીન આવશે. જો થોડો થોડો છે ને બધા હેલ્પ કરે છે, એટલે ઝાઝા લોકો ભેગા થઈને બનાવશે. એવું જોઈએ પાઉંભાજીમાં કેવો ટેસ્ટ લાવે છે. જો આદુ મરચાં છે ને થોડા પાકી જાય પછી એની અંદર આપણે ડુંગળી ઉમેરીશું. જો અહીં ડુંગળીના ટુકડા નથી કર્યા, એને છીણીથી છીણી લીધી છે, એ ઉમેરીશું. ડુંગળી છે ને સારી એવી ચડવી લેવાની, હે ને મેઘના?
હા, સારી એવી ચડવવાની, કાચી ના લાગવી જોઈએ.
નહીં તો પછી મજા ના આવે.
જુઓ, તેલ છૂટવા લાગ્યું છે એટલે ડુંગળી ચડી ગઈ છે. હવે ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું.
તમે ટામેટાના ટુકડા નાખો પછી મેશરથી મેશ કરવું પડે. પહેલેથી તમે ગ્રેવી જેવું કરશો ને તો બહુ મેશ કરવાની માથાકૂટ નહીં રહે. તો તેલ છૂટવાની શરૂઆત થઈ ગઈ છે. હવે કેપ્સિકમ એની અંદર એડ કરી લેશું અને સારી રીતે એને મિક્સ કરીને ચડવા દેવાના છે. મેં પહેલી વાર છે ને ગ્રીન ભાજી સંજય દુધાત કરીને મારો મિત્ર છે એના હાથે ગયા હતા અને કામરેજ જઈને ખાધી હતી, ખરેખર મજા આવે. એની સાથે છે ને એ લોકો લસણ અને લીલા મરચાંની ચટણી જે બનાવે ખાવાની ખૂબ જ મજા આવે. પાઉંભાજી કરતા છે ને બધા ચટણી વધારે ખાય, પણ આ પાઉંભાજી એ ટેસ્ટમાં તો આપણે જે પાઉંભાજી ખાઈએ એવી જ લાગે છે, પણ પાલકને એવું આવે એટલે ગ્રીન કલર આવશે અને થોડી હેલ્ધી બનશે, એના કરતાં સારી લાગશે.
એના કરતા સારી લાગે.
જુઓ, એમાંથી તેલ છૂટવાની શરૂઆત થઈ ગઈ છે, પણ હજુ ચડવવાનું છે સરખું. હળદર છૂટવાની શરૂઆત થઈ ગઈ. હવે તેલમાં જ આપણે મસાલા કરશું. હળદર ઉમેરી છે, હવે ધાણા જીરું ઉમેરી લેશું, સારી રીતે મિક્સ કરી લેશું. જો લગભગ છે ને આપણું શાકભાજી ચડી ગયું છે, એમાંથી તેલ છૂટવાની શરૂઆત થઈ ગઈ છે. કેપ્સિકમના ટુકડા છે ને નાના નહીં કરીએ, આવા જ રાખશું. સ્વાદ અનુસાર એમાં ઉમેરીશું મીઠું. અમારું આ સિંધવ મીઠું છે, એટલે એમ ના કહેતા કે ભાઈ ડાર્ક કલરનું કેમ છે. શું કહેવું, સિંધવ મીઠું જ ખવાય ને, રોક સોલ્ટ જ ખવાય, એના ઘણા બધા બેનિફિટ્સ છે.
હા, ખવાય.
એની અંદર આપણે પાઉંભાજીનો મસાલો ઉમેરી લેશું. ચલો, મોટી 2 ચમચી ભરીને એની અંદર મસાલો ઉમેર્યો છે. બીજો ગરમ મસાલો નહીં ઉમેરવાનો ને, પાઉંભાજીનો મસાલો જ એની અંદર આપણે ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરશું.
ના, અત્યારે ગરમીનો સમય છે ને એટલે અમે થોડો મસાલો ઓછો એડ કરીએ.
વાહ
શિયાળામાં વધુ નાખીએ તો સારું.
મેઘના, મસ્ત સ્મેલ આવી.
તેલમાં મસાલા એડ કરવાથી મસાલો એક્ટિવ થાય અને એની સ્મેલ સારી આવે.
ભાજી છે એ આની અંદર ઉમેરી લેશું. જરૂર જણાય એટલું પાણી આપણે પાછળથી ઉમેરવાના. આની અંદર વેજીટેબલ સ્ટોક રાખ્યો જ છે. સારી રીતે એને મિક્સ કરી લેશું. મસાલો થોડો ઓછો લાગે છે તો 1 ચમચી એડ કરી લેશું.
હવે ચાલશે.
જો જેમાં બાફ્યો વેજીટેબલ સ્ટોક એ રાખ્યું છે એ જ પાણી આપણે એડ કરશું તો ટેસ્ટ અને સ્મેલ મસ્ત આવશે. વેજીટેબલ મેશર છે ને એનાથી થોડું ઝીણું કરી લેશું. અંદર જે મોટા ટુકડા દેખાય છે ને ઝીણા થઈ જાય. જો પહેલેથી બધું ગ્રેવી કરીને આપણે ઉમેરી હતું ને એટલે આમાં બહુ મહેનત નહીં પડે, બાકી પછી મહેનત વધી જાય. પાલકની ગ્રેવી એની અંદર હવે ઉમેરી લેશું. ચલો હવે સારી રીતે મિક્સ કરી લેશું.
ઓછી પડશે પાલકની ગ્રેવી.
લાઇટ ગ્રીન જેવો કલર આવી ગયો છે. ચલો હવે એની અંદર આપણે છે ને વટાણા ઉમેરવાના છે. પાછળથી ઉમેરવાથી છે ને વટાણા આખા રહે તો મજા આવશે. જો એકદમ ઝીણી મળે ને એ ગ્રીન ડુંગળી છે એ પણ આપણે એની અંદર ઉમેરીશું. એના લીધે છે ને આપણી ભાજી ગ્રીન ગ્રીન લાગશે અને પાછળથી જ ઉમેરવાની ખાવામાં મજા આવશે. કૂણી ડુંગળી આવે ને ઝીણી, એ લેવાનું રીઝન એ છે કે ખાવામાં આપણને આમ છોલા જેવું નહીં લાગે મોઢામાં, મજા આવશે. અને આને એને આપણે કાચી રાખશું, એને એકદમ પકવી નથી દેવાની, એટલે આ ભાજી ખાવાની મજા જ આવે. માતા આપણે ચડવા દેશું. મને છે ને લીલા દાણા છે ને કાચા નથી ભાવતા, તો એને આપણે એડ કરી લેશું. એ પણ ગ્રીન છે એટલે કે આપણી ભાજી છે ને એકદમ હેલ્ધી બનવાની. ઓકે, મિક્સ કરી દો. હવે ધીમા તાપે થવા દેશું, એમાંથી તેલ ફૂટશે. જુઓ મિત્રો, ઓલરેડી જે લારીવાળા ભાજી બનાવે ને એમાં એ લોકો અતિશય તેલનો ઉપયોગ કરતા હોય છે. આપણે છે ને ઓછા તેલમાં બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે એટલું બધું તેલ નહીં છૂટે. કેમ કે ભાઈ બહુ અતિશય તેલવાળું આપણે એટલું વર્કિંગ નથી હોતું કે એટલું બધું તેલ ન ખવાય, તો ઓછા તેલમાં બનાવ્યું છે. બાકી ટેસ્ટ તો ગજબનો જ આવશે. એટેકનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે ડર જ લાગે ખાતા. અમે પોતે તો સિંગ તેલ જ વાપરીએ છીએ, પણ લિમિટમાં વાપરવાનું, અતિશય નહીં. ખટાશ માટે થોડો લીંબુનો રસ છે ને એડ કરી લેશું. પાઉંભાજી થોડી ખટાશવાળી હોય તો જ મજા આવે.
જો આ બધા હવે એવા ભૂખ્યા થયા છે ને કે વારે ઘડીએ કિચનની મુલાકાત લે છે. હવે એ બિચારા થાકી ગયા છે.
9 વાગ્યા.
9 વાગી ગયા ને, સાચી વાત છે. ચલો પાઉં શેકી લેશું. તેલ મૂક્યું છે, એમાં જીરીક પાઉંભાજીનો મસાલો, થોડા લીલા ધાણા એડ કરીને એની અંદર જ આ પાઉં છે ને એને ઘસી લેવાના. તમે તો આ પાઉંભાજી લારી પર ખાઈએ એવી મોજ આપશો એમ ને?
હા, ખાઈએ તો વ્યવસ્થિત ખાવાનું.
ખાલી સર્વિસ થોડી લેટ છે.
મોડું થઈ ગયું નહીં છે ને? જો સુરતમાં છે ને આ રીતે પાઉં મળે સ્પેશિયલ પાઉંભાજી માટે, લાંબા હોય. દાબેલીના પાઉં આવે છે એ નથી, આ રીતના લાંબા જ પાઉં મળે, એ લાવ્યા છે. તો પાઉં ભાજી મસ્ત તૈયાર થઈ ગઈ છે, લાગે છે ને એકદમ ચક્કાસ. ચલો આપણી ગ્રીન ભાજી છે ને એને સર્વ કરી લેશું. એની સાથે ડુંગળી અને ટામેટાનો સલાડ. ચલો અમારી આજની ડીશ રેડી છે. ગ્રીન ભાજી મસ્ત તૈયાર થઈ ગઈ છે. બધાના આપણો રિવ્યુ લઈએ. બધાએ ચાખી લીધું છે. મમ્મી કેવી બની?
મસ્ત.
ભાઈ ને પહેલા શરૂઆત એમથી કરીએ ને, આજ તો બર્થડે વાળો છે ભાઈ, એમનો બર્થડે આવે ને સ્પેશિયલ, એમના બર્થડે માટે જ અમે આ ગ્રીન ભાજી બનાવી. સોનુ
બોલવાનો ટાઈમ નથી મારો.
બસ એવી ભાઈ હે તો ખાઈ લો. પીયુબેન
બોલવાનો ટાઈમ નથી.
નવ્યા જો એને સૌથી વધારે ખાવાનો શોખીન એ છો, પણ આમ હાડકા વધુ છે, માંસ નહીં વધતું એના શરીરમાં.
બે ફૂટ ઊંચો થઈ જવું છે.
મારા જેટલી એની હાઈટ થઈ છે પણ હજુ જાડીઓ નહીં થતો.
આવો.
Hello mummy, happy birthday. સુમી માસી કે સુમી માસી કોઈ નહીં આવ્યું, તમને અમે છેતરીને લાયા આજે.
સુમી માસી આયા તો ખરા, બપોરે આઈ જતો રહ્યો.
સુમી માસી બપોરે આવીને જતો રહ્યો.
Happy birthday.
Happy birthday.
Surprise હોય એટલે
સરપ્રાઈઝ એટલે તો એવું જ હોય. હેલો આમાં આઈ જાઓ વચ્ચે ઉભા રહો પીયુ.
બ્લેક ફોરેસ્ટ ને.
આમાં આઈ જાઓ. અલે વિડિયો અને એક ચાલ બધા આવો ને મીડિયમ અડી બેસ તો મમ્મી પીવું આમાં આઈ જાય.
બાના ખેંચે, ખેંચે, બરાબર.
ફોટો પાડતો ને હવે તો તમને ખબર પડી જાય એટલે તમને ઉલ્લુ બનાયા નહીં પીવું? અને પીવું એ તમને સાડી વાળું કીધું તું ને, એ પીવું તમને ઉલ્લુ બનાયા.
આયા. અત્યારે હેપી બર્થડે કો પછી ઉલ્લુ ઉલ્લુ.
પીવું આટલો ટાઈમ બંધ રહી એ સારું.
પીવું એ કંટ્રોલ કર્યો ને એ જ ઘણું કહેવાય. એટલે પીવું કઈ જ દે.
મને સોના મને આઈને કેટલું કહી ગયો.
એવું કહી દે તો.
તું બરાબર.
જો પેલા ફૂંક મારો.
તમે જો પેલા મોટા પપ્પા
Happy birthday to you.
દેડો પહેલું બાનું કોણ ખવડાવશે કેક?
મુ.
ઉભરે ઉભરે.
સૌથી મોટું પહેલા
લેડો બસ ઉભરે.
સૌથી પહેલા એ જાય પછી કાકા.
આવું નવે તું મનોજ ને આપી આઈ જા.
પપ્પા પકડજો.
પહેલા.
ચલો, હેપી બર્થડે.
એ પછી શું, પછી મમ્મી આવે.
મેગીને.
હવે મમ્મીનો વારો, પછી મારો, પછી નવિયાનો, પછી કાકીનો અને છેલ્લી
ઓવર જીવજો કહી દે.
બાબા જો.
હા.
હા, કાપીને ખવડાય.
ખવડાવો.
નેચે બે, નેચે બે તો જયદીપ.
ના ના, તમને ખબર.
ઉપર, હા બસ.
મસ્ત છે કેક.
મારે ખાવાની હો પીવું. કટકો આખો મોટો અડધો અડધ.
લે. જો ચોકો ક્યુબ વાળી કેક છે. વાહ, જો આવું છે ને બધી ગેંગ અમાર તૂટી પડશે કેક ઉપર. મમ્મી, તને એમ જ લાગ્યું કે સુમી માસી હજી તારી રાહ જોવે?
હજુ તો 11 વાગે તો રાહ જોતો તો સુમી માસી ક્યારે આવે?
પણ મેગી ખવડાવો સુમી માસી. કેક છે.
ક્યુ આપે?
એ બાનું ઓછી હો, પછી નો કપ થયો હોય. આ બધી ગેંગ છે ને આ ચોકો ચિપ્સ ઉપર તૂટી પડી છે.
અરે સોનુ, ચમચી લેતી આય.
એ મસ્ત ચોકો ચિપ્સ હોય, એકલા ચોકો હોય એટલે મજા આવે ખાવાની. મેગી ખાવા છે?
ચોકો કહેવાય, ચોકો ચિપ્સ ના કહેવાય.
ચોકો બેટા, ચોકો. સાચી વાત છે, ચોકો.
એ નેનો નેનો ની મજા આવે.
દાંત નથી તો આ ખાઈ શકું છું, બોલો.
એક દાંતમાં તો ખાઈ શકાય, પણ દાંતો નહીં જતી રહે.
એ બધા ખાવાની એટલે નેના નેના કટકા.
જો આપણે નાના બાળકોની ને આપણે તો પોતાનો બર્થડે ઉજવતા હોય, પણ જો અમારા મમ્મીના બીજી વાર અમે બર્થડે ઉજવ્યો. આના પહેલા ગયા વર્ષે ઉનાળા વેકેશનમાં અહીંયા જ હતા, એનો બર્થડે ઉજવ્યો હતો. અને પાછું એના બર્થડે 1/6 આવે એટલે અમે આખું ફેમિલી ભેગું જ હોય એટલે મજા જ આવે.
હા, બરાબર.
પેલું કે હા બરાબર છે. પીવું મજા આવી ને?
કોમેડી.
બીઝી એ ખાવામાં પીવું.
જો બધા ખાવામાં વ્યસ્ત થઈ ગયા, જો કોઈ કઈ બોલે તો.
આમ જગ્યા નહીં મળી.
મેન વસ્તુ તો આપણે જ ઉઠાવવાના છે.
એ પપ્પા લે લે.
ના ના ના, ખાઈ જા ખાઈ જા, મસ્ત.
ખાઈ
ના
હા.
ખાધું ને.
લે.
મને એક ડૂચો કરા.
બધાને એક એક.
હું એટલે ચોકલેટ કેક લાવ્યો, મજા આવે ખાવાની.
એ મને આવા બધા ખાધું, મને આપો.
એવું પડે ના બેટા. તો ચાલો મિત્રો, જો અમારા મમ્મીનો મેં બર્થડે સેલિબ્રેશન કર્યું છે, ખોટું બોલીને મારા માસી ત્યાંથી અહીં પાછા લાયા છીએ. મમ્મી એના માટે સોરી, તમને અમે છેતર્યા. પછી ગ્રીન પાવભાજી બનાવી, બધાએ મોજ કરી. એને હાલ કેક લઈને આવ્યા પછી ખબર જ પડી બર્થડે માટે એને બોલાયા છે, બાકી એમને કંઈ ખબર જ નથી. તો ચાલો અહીં અમારો વિડીયો પૂરો કરીએ છીએ. ત્યાં એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. અને હા ભાઈ, આજે તો અડધા ગુજરાતનો બર્થડે છે, તો જે અમારા સબસ્ક્રાઈબરનો આજે બર્થડે હોય એ બધાને હેપી બર્થડે.
બધા વાસણ બગડે.